જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જોઈ લઈ શ્રાવણ માસમાં આવતા વ્રત અને તહેવારો. 5 ઓગસ્ટથી શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે, તો આપણે જોઈએ તારીખ 5થી પહેલો સોમવાર, તારીખ 6 મંગળાગૌરી વ્રત, તારીખ 7 ઓગસ્ટ હરિયાળી ત્રીજ અને ફૂલકાજરી, 8 ઓગસ્ટે આવશે વિનાયક ચતુર્થી, તારીખ 9 નાગપંચમી અને જીવંતિકા વ્રત, તારીખ 10એ આવે છે નાની રાંધણ છઠ, જ્યારે તારીખ 11એ આવે છે નાની સાતમ અને વીર પસલી, તારીખ 12એ આવે છે બીજો સોમવાર, જે જડેશ્વર બીજા સોમવારનો મેળો હોય છે. તારીખ 13એ આવે છે મંગળાગૌરી પૂજન, તારીખ 14એ આવે છે બગીચાનો, તારીખ 15એ આવે છે 15 ઓગસ્ટ એટલે કે સ્વતંત્ર દિવસ, તારીખ 16એ આવે છે પવિત્ર પુત્ર એકાદશી, તારીખ 17એ આવે છે બારસ અને પછી તારીખ 19એ આવે છે ત્રીજો સોમવાર અને નારિયેલી પૂનમ એટલે કે રક્ષાબંધનનો તહેવાર. તારીખ 20 ઓગસ્ટે આવે છે ત્રીજો મંગળવાર એટલે કે મંગળાગૌરી પૂજન. તારીખ 21એ આવે છે હિંડોળાની સમાપ્તિ. તારીખ 22થી શરૂ થઈ જાય છે આપણા સાતમ આઠમના તહેવાર, એટલે કે તારીખ 22થી આવે છે બોળચોથ એટલે કે સંકટ ચોથ. તારીખ 13એ આવે છે નાગપાંચમ અને શુક્રવાર આવે છે એટલે જીવંતિકા વ્રત. અને તારીખ 24એ આવે છે રાંધણ છઠ અને તારીખ 25એ આવે છે મોટી સાતમ. તારીખ 26એ જન્માષ્ટમી અને ચોથો સોમવાર. જ્યારે તારીખ 27એ આવે છે નોમ અને મંગળાગૌરી વ્રત અને તારીખ 28એ આવે છે નાગાબાવાનો મેળો વાંકાનેરમાં, ખૂબ જ પ્રખ્યાત છે વાંકાનેરનો નાગાબાવાનો મેળો, એ તારીખ 28એ આવે છે દસમના. તારીખ 29એ આવે છે એકાદશી વ્રત અને તારીખ 30એ છેલ્લો શુક્રવાર આવે છે, જે જીવંતિકા વ્રત કરે છે તેના માટે. તારીખ એકાદશીએ 31એ પ્રદોષ વ્રત અને તારીખ 1 અને 2 સપ્ટેમ્બર, તારીખ 1લી 2જી સપ્ટેમ્બરે આવે છે અમાસ અને પાંચમો સોમવાર. અને તારીખ 3જી આવે છે શ્રાવણ મહિનાનો છેલ્લો મંગળવાર કે મંગળા ગૌરી વ્રત. તો આ પ્રમાણે શ્રાવણ માસમાં તહેવારો આવી રહ્યા છે. તો આપણે એ તહેવાર અને વ્રત કયા વારે આવે છે એ બધી માહિતી આપણે આમાં જોઈ અને આપણે આ બધી તહેવારની વાર્તા પણ આપણા વિડીયોમાં આપણે રજૂ કરશું, તો તે વીડિયો પર તમે અચૂક જોશો અને આ વીડિયો તમે બીજાને શેર કરો, જેથી તમારા મિત્ર વર્તુળમાં અને સગા સંબંધીમાં પણ ખ્યાલ રહે કે કયા તહેવાર અને કયું વ્રત કયા વારે અને કઈ તારીખે છે. જય ભારત મિત્રો.